નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ. આજે ગુજરાતમાં SSC બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાનું ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા પરિણામ જાહેર થયું છે, જે ગત વર્ષ કરતા બે પોઈન્ટ આઠ ટકા પરિણામ ઓછું આવ્યું છે. SSC બોર્ડનું પરિણામ આજે જાહેર થયું છે. ગુજરાતભરમાં જાહેર થયેલા પરિણામમાં સાબરકાંઠા જિલ્લાનું પરિણામ ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા જાહેર થયું છે. જોકે ગત વર્ષે એંસી ટકા પરિણામ જાહેર થયું હતું, જેને પગલે આ વર્ષે બે પોઈન્ટ આઠ ટકા પરિણામ ઓછું આવ્યું છે. સાથોસાથ સાબરકાંઠા જિલ્લામાં અઢાર હજાર પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, તેમજ ચારસો અઠ્ઠાવન જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવી પોતાના પરિણામથી ખુશ થયા છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરની ખાનગી સ્કૂલની વિદ્યાર્થીનીઓએ છન્નું ટકા જેટલું ઊંચું પરિણામ મેળવી પોતાના ઘર, કુટુંબ તેમજ પરિવાર સહિત શૈક્ષણિક સંસ્થાનો આભાર માન્યો હતો. આ તબક્કે કશિશ પંડ્યા નામની વિદ્યાર્થીને ધોરણ દસમાં છન્નું ટકા લાવ્યા છે, તેમજ વર્ષોથી પોતાના માતાની મહેનતથી અભ્યાસમાં નંબર વન બની રહી છે. બાળપણમાં જ પિતાનો સ્વર્ગવાસ થયા બાદ એકલા હાથે સફળતા મેળવી આવનાર સમયમાં ડોક્ટર બનવાનું સ્વપ્ન સેવી રહ્યા છે.
મેં ધોરણ દસની એસએસસીની એક્ઝામ આપી, એમારે એમાં મારે અઠ્ઠાણું પોઈન્ટ દસ પર્સન્ટાઇલ અને ત્રાણું પર્સન્ટેજ આવ્યા છે. આમાં મારી માતાનો અને મારા ટીચર્સનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. હું બે વર્ષની હતી ત્યારે મારા પિતા અવસાન પામ્યા હતા, ત્યારથી જ મારો ઉછેર મારી માતાએ કર્યો. મારી માતાએ મને મારા પિતાનો અને માતાનો બંનેનો પ્રેમ આપ્યો. મારો આ દસમાનું આ રિઝલ્ટ આવ્યું, આવું સફળતા મળી મને, એમના પાછળ મારી માતાનો ખૂબ જ ફાળો રહ્યો છે. મારી માતાએ મને પળ પળમાં સપોર્ટ કર્યો છે અને એની સાથે સાથે મારા ટીચર્સનો પણ ખૂબ સારો ફાળો છે. મારા બધા જ ડાઉટ એમને તરત સોલ્વ કરી આપ્યા છે, તેથી હું શાળા પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આગળ કઈ ફેકલ્ટી?
હા, મારે આગળ મેં બી ગ્રુપ લીધું છે. મારે ફ્યુચરમાં ડૉક્ટર બનવા બનવું છે.
મેં ગયા વર્ષે ધોરણ દસની એસએસસીની એક્ઝામ આપી, જેમાં મારે સત્તાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા અને નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટાઇલ આવ્યા. તો આ મારી સફળતા પાછળ શાળા પરિવાર અને મારા માતા પિતાનો ખૂબ જ ફાળો રહ્યો છે અને શાળા પરિવારના તમામ શિક્ષકોની ખૂબ જ મહેનતથી મેં ગણિત અને વિજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા, તેમજ મારું ટોટલ પાંચસો પંચ્યાસી માર્ક્સ થાય છે. તો આ માટે હું શાળા પરિવારના તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જો કે સાબરકાંઠા જિલ્લાના પરિણામની વાત કરવામાં આવે તો ગત વર્ષે સાબરકાંઠા જિલ્લામાં એંસી પોઈન્ટ સડસઠ ટકા ધોરણ દસનું પરિણામ આવ્યું હતું, જ્યારે આ વખતે ગત વર્ષ કરતા બે પોઈન્ટ આઠ ટકા પરિણામ ઓછું આવ્યું છે. જે બીજી તરફ સાબરકાંઠા જિલ્લામાં અઢાર હજાર પાંચસો સિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, જેમાંથી ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે, તેમજ ચારસો અઠ્ઠાવન જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે.
માર્ચ બે હજાર પચીસની અંદર ધોરણ દસની અંદર સાબરકાંઠા જિલ્લાના ઓગણીસ હજાર બસો તેત્રીસ બાળકોએ પરીક્ષા ફોર્મ ઉમેદવાર તરીકે ભરેલા હતા, જે પૈકી પરીક્ષાની અંદર અઢાર હજાર પાંચસો સિત્તેર જેટલા બાળકો ઉપસ્થિત રહી માર્ચ બે હજાર પચીસની અંદર ધોરણ દસની પરીક્ષા એમને નિયમિત વિદ્યાર્થી તરીકે આપેલ હતી, જેમાંથી ચૌદ હજાર પાંચસો પંચાણું જેટલા બાળકો ઉત્તીર્ણ જાહેર થયેલા છે. આમ જિલ્લાનું ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણસાઠ ટકા જેટલું પરિણામ ધોરણ દસની અંદર આવેલું છે. ગત વર્ષે માર્ચ ચોવીસની અંદર ધોરણ દસનું પરિણામ એંસી પોઈન્ટ સડસઠ ટકા જેટલું હતું, જે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે પરિણામ બે પોઈન્ટ આઠ ટકા જેટલું ઓછું આવેલું છે. પરિણામનું વિશ્લેષણ કરી જે એકાદ વિષયની અંદર બાળકો અનુત્તીર્ણ થયેલા હોય એ એકાદ માસ પછી જે પરીક્ષા આવનારી છે અમારી પૂરક પરીક્ષાની અંદર, એની અંદર આ પરિણામનો વધારો થાય તેવા સાબરકાંઠા જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે.
જે સ્કૂલનું પરિણામ ઓછું આવ્યું છે તેના ઉપર કંઈ એક્શન લેવામાં આવશે કે એના ઉપર કોઈ નિર્ણય કરવામાં આવશે કે એનો વિદ્યાર્થીઓ નબળું આવ્યું છે તો એના અગાઉ બીજી ફેરા એ રિઝલ્ટ ઓછું આવે?
જે શાળાઓનું પરિણામ ગત વર્ષ કરતાં ઓછું હોય અથવા ધાર્યા કરતાં ઓછું હોય એ શાળાઓના શિક્ષકો અને બાળકો સાથે ચર્ચા કરી પરિણામમાં કેવી રીતે વધારો કરી શકાય અને કયા ક્ષેત્રની અંદર બાળકોનું પરિણામ અથવા તો કયાની અંદર નબળા છે એ તારવી અને એની અંદર વિશેષ માર્ગદર્શન આપી આ પરિણામ વધારવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવનાર છે.
જોકે આવનાર સમયમાં સાબરકાંઠા જિલ્લાનું શૈક્ષણિક પરિણામ કેટલું વધી શકે છે એ તો સમય જ બતાવશે, પરંતુ હાલમાં બે પોઈન્ટ આઠ ટકા જેટલું પરિણામ ઓછું આવતા વહીવટીતંત્ર આ માટે પણ સજાગ બને તે જરૂરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.